નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લાના પ્રભાસ તીર્થ ખાતે વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રભાસના પવિત્ર ત્રિવેણી સંગમ ઘાટ પર યોજાયેલી આ વિશેષ મહાઆરતીમાં મોટી સંખ્યામાં યાત્રિકો, ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા તેમજ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સોમપુરા તીર્થ પુરોહિતો કમર સુધીના પાણીમાં ઊભા રહી ત્રિવેણી માતાની દિવ્ય આરતી ઉતારી હતી. ભૂદેવો દ્વારા કરાયેલા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું છે. આરતીનો હેતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન માટે ત્રિવેણી માતાની પ્રાર્થના કરવાનો રહ્યો. દેશભરમાં પ્રધાનમંત્રીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સેવા કાર્યો અને ધાર્મિક કાર્યક્રમો દ્વારા ઉજવણી થઈ રહી છે. ત્યારે આ પ્રભાસ તીર્થના ઘાટ પર યોજાયેલી આ વિશેષ આરતીનો સાક્ષી બનતા યાત્રિકોએ દિવ્ય પ્રસંગનો આનંદ અનુભવ્યો છે.
પણ આજે વિશેષ આરતી એટલા માટે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એટલે આજે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયા સોમનાથ દાદામાં દર્શન કરવા આવેલા તમામ આપણા શ્રદ્ધાળુઓ પણ ઉપસ્થિત રહ્યા.
શું પ્રાર્થના કરી ત્રિવેણી?
મેં કીધું એમ કે આવનારા સમયમાં દેશને બે હજાર સુડતાલીસમાં વિકસિત રાષ્ટ્ર બનાવવું, તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને વધુ શક્તિ આપે અને આ રાષ્ટ્રના વિકાસ માટે એમને વધુમાં વધુ શક્તિ આપે એવી પ્રાર્થના કરી.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.